જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, ટ્રાફિક બિલકુલ નથી મિત્રો દર્શન કરવામાં. અને આ બાજુ પણ જોઈ શકો, બધી બાજુ જોઈ શકો છો, એક પણ જગ્યાએ ટ્રાફિક નથી મિત્રો. દર્શન કરવામાં સાવ ઓછી ટ્રાફિક છે. આજના લાઈવ દર્શન ઝડપથી લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. દેવી આબારૈયા, બાપા સીતારામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ વાસિયા બારડોલી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરે જઈએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ ગયા છે. રાહુલ મકવાણા, બાપા સીતારામભાઈ, રાહુલભાઈ. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સુરેશભાઈ અમદાવાદ, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. બીજું કે જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ અને પંદર સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. દિનેશભાઈ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આપણે ધ્યાન મંદિર જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જય બજરંગદાસ બાપા ભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો અહીંથી ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો સંજયભાઈ અગ્રવાલ બાપા સીતારામ, ચૌહાણ કોમલ બાપા સીતારામ, ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ રાધનપુરથી. તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરે જઈએ ધીમે ધીમે અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ સવાર સવારમાં. આ બાજુ મિત્રો તમે જોઈ શકો કે ટ્રાફિક સાવ ઓછી છે અને બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછી ટ્રાફિક છે. દર્શન કરવામાં પણ ટ્રાફિક નથી મિત્રો. તો નજીકથી દર્શન કરાવશું, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરના ચૌહાણ કોમલ બાપા સીતારામ, નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આ છે ધ્યાન મંદિર, જોઈ શકો છો મિત્રો, સુંદર મજાનો. જગદીશભાઈ પરમાર બાપા સીતારામ. જોઈ શકો માડી છે, સુંદર મજાની સેવા કરી રહ્યા છે બાપાની. તો મિત્રો આ વડની અંદર છે બાપાના દર્શન થાય છે ઘણા બધી જગ્યાએ. અહીં ધ્યાનથી જોઈશે તો બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. અને બાપા છે આ વડની નીચે બેસીને ધ્યાન ધરતા, એટલા માટે ધ્યાન મંદિર નામ પડ્યું છે મિત્રો. તો વડના આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. બાપા સીતારામ. તો ફરી જે મિત્રો ચેનલમાં નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે મંદિરના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો. મેહુલ ઠાકોર રામ રામ ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
મેં પેલા બસ ની બાજુ મૂકી દીધું તો હાલે. તારી તો ન ઊભી રાખે, ગાડી જ છે કાંઈ ઓલું છે કે એટલે ન ઊભી રાખે.
બીજેપી લખેલું છે તો શું
ખાંભડા નીતા અમદાવાદ, જય બજરંગદાસ બાપા. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, મંદિરના દર્શન કરાવ્યા. ટ્રાફિક જોઈ શકો, આજે એટલી બધી ટ્રાફિક નથી, ખૂબ ઓછી ટ્રાફિક છે મિત્રો. ચાલો તો મંદિરના સામેથી દર્શન કરાવશું. તો મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મંદિર પણ અત્યારે સુંદર મજાનું લાગી રહ્યું છે. મેહુલ ઠાકોર, બાપા સીતારામભાઈ. તો ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના મંદિરના લાઈવ દર્શન થઈ શકે. જિજ્ઞેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. તો મિત્રો, આજનું લાઈવ એટલા સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. મુકેશભાઈ વાંસિયા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો બધાનો દિવસ શુભ રહે મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું એટલે સુધી રાખીએ મિત્રો. આહિર જીદેવભાઈ, બાપા સીતારામ.